આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
આમ તો આજે આપણે વિડીયો રિંકુબેનનો મેળવાનો હતો, જે અરવલ્લી જિલ્લાના છે, પણ અત્યારે આપણે હિરેનભાઈ ચાપડેસાનો મૂકીએ છીએ. શું કામ કે આ રાજકોટના છે અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ એટલે કે અમારા ડિપાર્ટમેન્ટના દીકરાના છે, હિરેનભાઈનો વિડીયો છે અને એટલે ખાસ અત્યારે એડવાન્સમાં આપણે મૂકી રહ્યા છીએ. આમ તો આપણી આગળ વેઇટિંગ છે અઠવાડિયાનું, અઠવાડિયા પછી જ આપણે વિડીયો મૂકી શકીએ છીએ, પણ ક્યારેક એવા વિડીયો આવે કે જે આપણે એડવાન્સ મેળવવા પડતા હોય, એટલે એવો જ આ વિડીયો છે આપણે હિરેનભાઈનો. તો આ વિડીયો પૂરો જુઓ અને ખૂબ શેર કરો. ખૂબ વેલ સેટ દીકરો છે, 45,000 જેવો પગાર છે એમનો. આમ તો છૂટું થયેલું છે, પણ છૂટું થવામાં કારણ તો એમની સામેવાળી જે ઘરવાળી હતી એ જ કારણભૂત છે. બાકી ભાઈ તો બહુ સરસ છે. તો આનો વિડીયો આપણે ખૂબ શેર કરીએ જેથી એને યોગ્ય જીવનસાથી મળી રહે. અને આપણે આપણી યુટ્યુબ ચેનલમાં સવારે 10 વાગે અને સાંજે 8 વાગે એક એક વિડીયો અપલોડ કરીએ છીએ, તો જોતા રહ્યો અને શેર કરો. અને આ ચેનલ હજી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં જે બેલ આઇકન હોય એ દબાવી અને ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને જે નવા વિડીયો અમે અપલોડ કરીએ એના નોટિફિકેશન મળતા રહે અને જૂના વિડીયો પણ જોવા મળે. અને ખાસ કે આપણે આ આપણી યુટ્યુબ ચેનલમાં ક્યારેય વિડીયો ડિલીટ કરતા નથી, સિવાય કે કાંઈ પ્રોબ્લેમ હોય તો શૈક્ષણિક સંસ્થામાં 5,000 રૂપિયા દાન કરે તો એનો વિડીયો આપણે ડિલીટ કરીએ છીએ, અન્યથા આપણે વિડીયો ડિલીટ કરતા નથી. આ ખાસ બધા યાદ રાખવાનું. અને કોઈ પણ ફ્રોડ ફોન હોય, એટલે કે છેતરામણો ફોન હોય, એનાથી સાવધ રહેવું. એક બાઈ ગુજરાતમાં છે જે છેતરે છે બધાને, એક ભાઈનું જે એણે કરી નાખ્યું છે એના માટે પોલીસ ફરિયાદ પણ થઈ છે અને પોલીસનું કહેવાનું એમ થયું છે કે બાઈ હવે હાથ વેતમાં છે અને પકડાઈ જવાની છે. એનું બધું મળવા મળ્યું છે આપણને ફોન લોકેશનથી, તો એ બાઈ પકડાઈ જાય એટલે એ ફ્રોડ કરતી પણ બંધ થઈ જશે. તો આવા કોઈ પણ ફ્રોડ ફોન આવે તો પહેલાં તો મને જાણ કરો અથવા તો તમે એની પૂરી ખરાઈ કરો, એનું આધાર કાર્ડ મગાવો, ચૂંટણી કાર્ડ મગાવો, મામલતદાર કચેરીમાં જઈ એ આધાર કાર્ડ ચૂંટણી કાર્ડની ખરાઈ કરાવો. જો આ રીતે કરાવશો તો તમે ફ્રોડથી બચી શકશો. તો આવી સાવચેતી બધાએ રાખવી ખૂબ જરૂરી હોય છે અત્યારના સમયમાં. કેમ? કારણ કે આવું કાંઈ હોય, સારું કામ થતું હોય ત્યાં નબળા માણસો પણ જાગૃત થઈ જતા હોય છે. તો આની ખાસ કાળજી રાખવી. અને અત્યારે આપણે આ હિરેનભાઈનો વિડીયો ખૂબ શેર કરીએ અને જોઈએ.
હાલો.
હા બોલો.
કોણ, મારું સાહેબ બોલો છો?
હા બોલું છું.
મારું સાહેબ નમસ્કાર.
હા નમસ્કાર.
એ સાહેબ, તમારા ઓલા વિડીયો જોઉં છું.
હા
જે યુટ્યુબની અંદર આવે છે ને.
હા હા હા.
હવે અમારે એક ભત્રીજા માટે છે, કદાચ તમે ઓળખતા હો, આપણે રાજકોટમાં રેવન્યુ ખાતાના મામલતદાર હતા સીપી સાંકળેસા.
હા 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 હા.
હા, એમનો એક દીકરો છે, એના ડિવોર્સ થઈ ગયા છે.
હા.
હા હા
અને અમારા ભાઈ રહ્યા ને એ રિટાયર્ડ થઈ ગયા છે,
હા, બરાબર.
એટલે એના માટેથી કોઈ પણ જ્ઞાતિની દીકરી હોય ને તો અમારે હાલે એવું છે. એને 15 વર્ષનો બાબો છે.
એવું છે. અચ્છા, એને બાબુ હોત છે.
હા, એક દીકરો છે એને.
હમ હમ.
એટલે તમારે બાબરા છે ને, બાબરા અમારા એક સંબંધી છે, કાલે જ હજી મારી ઘરે રાજકોટ આવ્યા હતા.
હા હા
નાનજીભાઈ મિસ્ત્રી તમને સારી રીતે ઓળખે.
હા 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 હા.
એટલે પછી મેં એને વાત કરી ને મેં કીધું સાહેબને ફોન કરું છું, ફોન સાહેબને કંઈક ટાઈમ નહીં હોય એટલે નહીં ઉપડતો હોય કીધું.
<laughs> હા, એમ થતું હોય. સાચી વાત, સાચી વાત.
એટલે મને કે ભાઈ મારે ઘર જેવા રિલેશન છે સાહેબને સાથે કે, એટલે મને કે એવું હોય ને, હા, એટલે એ કે આપણે રૂબરૂ મને કે એવું છે તો હું તમને ત્યાં લઈ જઈશ એમ.
હા બિલકુલ, હા હા. અમારા આવતા હોય. હે, સાચી વાત, સાચી વાત.
હા હા, એવું મને એણે કીધું એમ.
હા હા હા, બરાબર બરાબર.
એટલે મેં કીધું સાહેબને જો ફોન લાગી જાય ને તો વાત કરું કીધું એમ.
હા હા હા
હવે સાહેબ મેટર એવી થઈ એમાં કે એ અમારા ભાભી ઓફ થઈ ગયા અને આનું છે ને 18 વર્ષે આનું છૂટું થઈ ગયું.
હા હા, બરાબર.
અને પછી સાહેબ અમારે મામા ફઈનામાં ન થાય અમારામાં.
હા હા હા
પછી બીજું છે ને એના જે મારા ભાઈ છે ને સાહેબ, મામલતદાર સાહેબ, એમના ઘરના મામાની દીકરી
હા હા. હમ હમ.
અને એની દીકરી છે ને એના ઘરવાળા ઓફ થઈ ગયા, એટલે એ કે અમારી દીકરી તમને આ દેવી છે અહીંયા બીજી વાર.
બરાબર. હમ હમ હમ
પણ એના બે છોકરા હતા, એક છોકરી ને છોકરો.
હમ.
એટલે એના હિસાબેથી છોકરી છોકરાને કંઈક પ્રોબ્લેમ છે એક અંદરો અંદર, તો એ છૂટું થઈ ગયું.
ઓહો. હમ.
એટલે પ્રોબ્લેમ ઓલો થઈ ગયો છે. એટલે પછી અમારો ભત્રીજો મને કે કાકા હવે ક્યાંય સેટિંગ આવતું નથી. મેં કીધું મારું સાહેબનું છે તો હું એમાં વાત કરું કીધું, હું એમના વિડીયો જોઉં છું કીધું.
હા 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 હા, બરાબર બરાબર.
એટલે મેં કીધું મારું સાહેબને વાત કરું તો આની અંદર તમારે ડિટેલ આની અંદર જ નાખી દઉં ને એના ફોટા ને એ બધું.
ફોટા બોટા એટલે આપણે યુટ્યુબમાં મેલવાનું છે ને?
હા, યુટ્યુબમાં જ મૂકું ને એમ.
હા, યુટ્યુબમાં તો ફોટા તો નહીં પણ ખાલી બાયોડેટા જોયા અને એમનું નામ બામ હું લખી લઉં. ચાલુ રાખો. આ એક મિનિટ ચાલુ રાખો.
બરાબર. હા, એનું હા હા,
આ તમારો વોટ્સએપ નંબર છે?
હા મારો વોટ્સએપ નંબર છે. હા
એક જ મિનિટ હો.
હા,
આ તમારે શું થાય ભાઈ?
એ મારો ભત્રીજો થાય.
હા હા, એટલે એને પૂછ્યું છે ને આપણે આમાં મેલવા માટેનું.
હા હા હા, એને મેં પૂછી જ લીધું હતું.
હા બોલો તમે.
હા,
હા, નામ બોલો તો ભાઈનું, છોકરાનું.
એ એનું નામ છે હિરણભાઈ ચંદુભાઈ ચાકડેચા.
હિરેન.
હિરેન, હા, હિરેનભાઈ ચંદુભાઈ ચાકડેચા.
હા, ચંદુભાઈ.
ચંદુભાઈ, હા,
ચંદુભાઈ ચાપડીસા.
ચાકડેચા, ચાકડેચા. હા, એ છે ને મામલતદાર હતા, અત્યારે રિટાયર થઈ ગયા છે પપ્પા.
હે,
અને એ છે ને સાહેબ કમ મેજિસ્ટ્રેટ હતા, એટલે કદાચ તમને ખબર હોય, ઓલું રવિવારે કઈ જામીન ન મળતા હોય તો એ હોદ્દો એમની પાસે હતો.
બરાબર. અને અને હા, એ મેજિસ્ટ્રેટના પાવર હોય ને. ક્યાં રે રે છે ક્યાં?
હા હા હા, રાજકોટ.
રાજકોટ. રાજકોટ કયા વિસ્તારમાં?
રાજકોટ ભારતીનગર, નંદા હોલ પાસે, ભારતીનગર,
ભારતીનગર. કયો હોલ કીધો?
નંદા હોલ.
હા, બરાબર બરાબર. અને એમનું લગ્ન ક્યારે થયા હતા?
હા, એના લગ્ન સમજી લો કે 18 વર્ષ પહેલા થયા હતા.
18 વર્ષ પહેલા થયા હતા.
હા, 2005માં.
અને હા હા, એમાં શું થયું?
અને છૂટું એનું એ રીતના થયું કે એને એના ઘરવાળી, એના ત્રણ ભાઈઓ, એટલે બે ભાઈઓ જુદા હતા, એટલે આની ઘરવાળી કે હું મમ્મી પપ્પા ન રાખું એમ.
હમ હમ.
અને આવડો આ કે ભાઈ મારા મમ્મી પપ્પાને મારી તો ફરજમાં આવે કે મોટો સૌ કે ઓલા બે વીએ ગયા મારે થોડું મૂકીને વીયું જવાય એમ.
હા.
એટલે એના હિસાબે આ ઇસ્યુ બધું છે. છોકરાને મૂકીને વહી ગઈ, બોલો એ ભાઈ 15 વર્ષનો છોકરો છે.
અરે અરે, હા હા. હમ.
નકર આ મામલતદાર આને કઈ બીજી તો પૈસા ટકા સુખી છે આ લોકો, એમ કઈ પ્રોબ્લેમ નથી.
હા હા હા.
ઘરનું અહીંયા મકાન છે, ઓલા બે છોકરા જુદા છે તો એને મકાન છે. અને આ ઓઇલ કંપનીમાં મેનેજર છે.
એમાં
ઓઇલ કંપનીમાં કંઈક એક ઓઇલ કંપની છે ને એમાં એ સર્વિસ કરે છે.
ઓઇલ કંપનીમાં?
અને હા, અને 45,000 જેવો પગાર છે એટલે.
ત્યાં રાજકોટમાં જ?
હા, રાજકોટમાં ટૂંકમાં એ ઓલ આપણે ગુજરાતનું ઓલું ડીલરશીપિંગમાં કંઈક એવામાં ક્યાંક જાય છે એમ.
હે.
હા,
હમ. કઈ કઈ કંપની છે?
એટલે એ કંપનીનું નામ તો મને બહુ નથી અત્યારે યાદ, પણ ઓઇલ કંપનીમાં છે.
એચપી છે? એચપી કે આઈઓસી કે ત્રણ કંપની છે ને?
હા, એ ઓઇલ કંપની કંઈક કીધું મને એણે, ઓઇલ કંપનીમાં જ જાય છે અને એ ડિસ્ટ્રીબ્યુટરને આખું બધું ઓલ સૌરાષ્ટ્રના સંભાળે છે.
હા, સમજાય ગયું. ડિસ્ટ્રીબ્યુટરી સંભાળે છે એમ ને? હા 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 હા.
હા હા,
ના ના, તો તો મોટું કામ એનું. બરાબર બરાબર.
અને મોટું કામ છે એનું. અને એ તમે કદાચ ગમે ને કંઈક છેડા આગળ તમને ઓળખી જ જાય કે ત્યાં રેવન્યુ ખાતા મામલતદાર હતા.
હા, એના ફાધર ને, બરાબર બરાબર.
હા, એના ફાધર.
હા
અને બહુ સાહેબ એ જે મામલતદાર હતા, પણ મામલતદાર જેવાની તમારો જે સ્વભાવ છે ને સાહેબ એવો એમ લાગે ને કે આ મામલતદાર હશે.
હા હા. હે હે, ના ના, સાચી વાત.
અરે એવા બધા નો કરપ્શન વગરના, તમે સમજી ગયા.
હા હા હા, બિલકુલ એ, હા, સાચી વાત સાચી વાત.
હા,
હા હા હા. ના ના, ખરી વાત.
એટલે મેં કીધું હવે મારું સાહેબ ને વાત થાય ને તો કાલે સુધી નાનજીભાઈ ત્યાંથી બાબરાથી આવ્યા હતા.
બરાબર બરાબર બરાબર. આપણે કઈ કઈ જ્ઞાતિમાં કરવાનું આમ ગણતરી એવું કઈ કરવું?
એટલે એ પછી ગમે જ્ઞાતિ હાલે સાહેબ, આપણે કઈ એવા ઉચ્ચ ભેદભાવમાં માનતા નથી અમે કોઈ.
એમ ને એમ ને. હા ભાઈ વાહ, હા. ના ના, તો સરસ લ્યો.
હા હા,
હમ.
એમાં હું છે એક તમારું કંઈક ઓલા કેવા આપણે ઓલો ક્યાં દર્દી છે પાળિયાદ એટલે એક બેન હતા, ખબર છે તમને?
હા, એ બેનનું થઈ ગયું છે પણ.
થઈ ગયું છે ને. હા, એને કંઈક એક દીકરો હતો, એટલે મેં કીધું આ લોકો સંભાળી લે એમ છે એવું હોય તો.
હા હા, એવું હોય તો આ એ વાત સાચી છે. હા હા,
હા હા, ભલે ને દીકરી હોય કે એવું કઈ હોય ને તો એ અહીંયા કઈ ઓલું છે નહીં, સમજી ગયા?
એમને એમને હા હા હા.
તો આ આને સંભાળતા હોય તો આપણે એના દીકરાને સંભાળવા જ પડે જે હોય.
એમની કેટલી ઉંમર કેટલી થઈ છે?
ઉંમર 42 વર્ષની આસપાસ છે.
42 વર્ષ, બરાબર ને?
હા હા હા
સરસ, બરાબર. તો વિધવા ત્યક્તા કોઈ પણ હાલે એમ ને, બરાબર ને?
હા હા, ગમે જ્ઞાતિ ચાલે આપણે. હા, પણ ટૂંકમાં સાહેબ એવું છે કે ઘર સંભાળે છે, ઘરે જો એના પપ્પા છે એક, બરોબર, બે ભાઈ જુદા રહે એટલે ઘર સંભાળવું પડે એવી પરિસ્થિતિ છે.
અને વિધવા ત્યક્તા હોય તો. હા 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 હા, બરાબર બરાબર.
હા, બાકી આ જો એને એના પપ્પાથી જુદો રહેતો હતો, સમજી ગયા?
હમ હમ હમ. હેને હેને હેને.
તો એ કે ના મમ્મીની ત્યાં તમારે ઘરે નહીં જવાનું. આવા બધા પ્રશ્ન હતા.
એટલે એવું બંધન થોડું હાલે કાંઈ. હે, હા, સાચી વાત સાચી વાત.
એવું બંધન તો ન જ હાલે એમ. એટલે પછી ઘણા બધા પછી અમારા સગામાં બધા એ છોકરીને બહુ સમજાવી પણ ન સમજે. અત્યારે બીજી જગ્યાએ છે તો હવે દુઃખી છે, તો હવે એ કે મારે ત્યાં જવું છે, એટલે હવે તો એ સેટિંગ આવે નહીં કાંઈ.
હવે પાછી તો લઈ નહીં. સાચી વાત સાચી વાત. હા હા, સાચી વાત સાચી વાત.
એટલે એવું બધું થાય એમ.
હા હા હા.
હા હા
તો પરિવારમાં તો ત્રણ જણા છે, બીજું કોઈ છે નહીં, અને એક નાનો બાબો, બરાબર ને?
હા, જો આ પરિવારમાં અત્યારે ત્રણ જ છે, એના પપ્પા અને આ હિરણ અને એને એક છોકરો 15 વર્ષનો, આ ત્રણ છે.
અને એના મમ્મી
મમ્મી ઓફ થઈ ગયા છે.
છે તો આ બધા છે એમ ને? મમ્મી નથી.
હા, એટલે પપ્પાને એવું છે, એને પાછું કેન્સરનું ઓપરેશન કરાવ્યું છે, એટલે એને થોડીક બોલવામાં તકલીફ પડે છે.
ઓ બરાબર બરાબર, સમજાય સમજાય.
એટલે મેં એમને વાત કરી એટલે મને કે હું આમ ઓળખું તો ખરો, એ કે અમરેલી એ ઓલા ઓડિટમાં એ બધી જાતા, એટલે એ કે આમ ક્યાંક છેડા અડાડું તો ઓળખી તો જાવ કે મારું સાહેબને.
આવતા હોય ને, હા બરાબર, હા હા હા, બરાબર બરાબર બરાબર.
હા હા
ના ના, સવાલ નથી, સવાલ નથી. હા,
હા હા
કાંઈ વાંધો નહીં. આપણે આ ફોટો ભાઈનો હશે તમારી આગળ?
હા, ફોટો તમને મોકલું.
હા તો મોકલો, અત્યારે ફોટો મોકલો. હાલો, આજે આજે સાંજે, આજે સાંજે જ મેલી દે.
હા
હાલો, બીજાનું મેલતો હતો ને તો આ ભાઈનું પહેલાં મેલ દે, બરાબર ને?
બસ, હા હા, બરાબર. આમાં ફોટો આમાં જ મોકલું ને યુટ્યુબમાં જ?
ભલે, આમાં મોકલી દે, મેં તમને મેસેજ કરેલા છે.
હા હા, કાંઈ વાંધો નહીં, ભલે ભલે.
હાલો, મોકલી આપો તો એનો વિડીયો આજે બનાવી નાખીએ, કાંઈ વાંધો નહીં હો.
હા હા હા, ભલે હાલો.
ભલે ભલે ભલે, હા હા હા, નમસ્કાર, હા હા હા.
હા હા, ના નમસ્કાર સાહેબ.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.